નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આઈ ખેડૂત પોર્ટલ છે તે હાલ શરૂ થવા જઈ રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તેને આતુરતાનો અંત આવી ચૂક્યો છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર તમામ યોજનાઓના ફોર્મ છે, ખાસ કરીને ખેડૂત મિત્રો માટેના જે ફોર્મ છે તે તમામે તમામ ફોર્મ છે તે હાલ શરૂ થવા જઈ રહ્યા છે. કયા કયા જિલ્લાની અંદર ફોર્મ શરૂ થવાના છે, કઈ તારીખ છે, તેની સંપૂર્ણ આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ખાસ કરીને ખેડૂતો માટે ઉપયોગી યોજનાઓ તમને આ ચેનલ પરથી સમયસર મળતી રહેશે. જોઈએ, સૌપ્રથમ વાત કરીશું ખેડૂતો ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે W W W I khedut dot Gujarat gov in portal પર જઈ અને અરજી કરી શકશે. દોસ્તો, કઈ રીતે અરજી કરશે તેની સંપૂર્ણ માહિતી આપણે અગાઉ વિડીયોની અંદર પણ મૂકીશું. અને ખાસ કરીને બે હજાર ચોવીસ પચીસ માટે નીચે જણાવ્યા મુજબ જિલ્લાવાર પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવવાનું છે. કઈ તારીખે કયા જિલ્લાનો વારો આવશે તેની માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળવાની છે અને કયા કયા વિભાગની અંદર કયા કયા છે તે યોજનાની અંદર ફોર્મ ભરાવાના છે તેની માહિતી પણ તમને આજના આ વિડીયોની અંદર મળવાની છે. દોસ્તો, તારીખ અહીંયા એક તારીખ આપી છે, પરંતુ અલગ અલગ જિલ્લાની અલગ અલગ તારીખો આપવામાં આવેલી છે. આપણે ખાસ વાત કરીશું, એકવીસ તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ રહ્યા છે. તો સૌપ્રથમ કયા જિલ્લાઓનો વારો છે તે દોસ્તો આપણે આગળ જોવાના છીએ. એકવીસ નવ બે હજાર ચોવીસ એટલે કે આજે તારીખ થઈ છે ઓગણીસ, આવતીકાલ અને બે દિવસ રહીને મિત્રો ફોર્મ શરૂ થઈ રહ્યા છે અને સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ફોર્મ છે તે પૂરા થવાના છે. કયા ફોર્મ ભરાવાના છે તેની એકવાર જોઈ લે માહિતી. દોસ્તો દોસ્તો ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજારો કયા કયા ફોર્મ ભરાશે તેની આપણે વાત કરીએ તો કે ખેત ઘટકોના જે ઓજારો હોય છે, જેમ કે સાતી લકડા હોય છે વગેરે વગેરે ઓજારો છે તેના ફોર્મ ભરાશે. ત્યાર પછી એગ્રો સર્વિસ, ત્યાર પછી દોસ્તો પાક મૂલ્ય વૃદ્ધિની યોજનાઓ છે, ફાર્મ મશીનરીની યોજના, બેંક મિલેટ પ્રોસેસિંગ યુનિટ છે. ત્યાર પછી દોસ્તો ખાસ અગત્યની તાડપત્રી જેને મિત્રોને લેવી હોય તેની પણ યોજના શરૂ થવાની છે. ત્યાર પછી પાક સંરક્ષણ સાધનો, પાકના રક્ષણ કરવા માટેના દોસ્તો સાધનો તમારે લેવા હોય તો તેના પણ ફોર્મ ભરાવાના છે. પાવર સંચાલિત પંપ સેટ, મિત્રો પંપ દવા છાંટવાના પંપના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. ત્યાર પછી સોલાર પાવર યુનિટની આખી કીટ મળવાની છે, એના ફોર્મ ભરાશે. ત્યાર પછી વોટર કેરિંગ છે, પાઇપલાઇનના મિત્રો ફોર્મ ભરાવાના છે અને right on self products, multipurpose tool bar છે, આવા વગેરે યોજનાઓના ફોર્મ ભરાશે. અને ખાસ કરીને દોસ્તો સનેડો, સનેડાના ફોર્મ પણ હાલ શરૂ થવા જઈ રહ્યા છે. કયા જિલ્લાની અંદર તેની માહિતી મિત્રો વિડીયોની અંદર તમે આગળ જોવા મળશે કે જિલ્લામાં અલગ અલગ જિલ્લાની અંદર અલગ અલગ તારીખ આપવામાં આવેલી છે. આ તમામ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર સાત દિવસ મિત્રો, માત્ર ને માત્ર સાત દિવસ આ પોર્ટલ ખુલ્લું રાખવામાં આવશે. વહેલા તે પહેલાના ધોરણ એવી કોઈ મિત્રો અહીંયા ચોખવટ કરવામાં આવેલ નથી, પરંતુ માત્ર સાત દિવસ આપવામાં આવેલા છે. તો વહેલી તકે ફોર્મ ભરી દેવા અરજીઓ છે તે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે. ખેતીવાડીની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે.
જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે. દોસ્તો, આ એક જાહેરનામું બહાર પાડ્યું છે સરકાર દ્વારા. આ તમામ યોજનાઓના ફોર્મ છે તે સાત દિવસ માટે આખું પોર્ટલ ખુલ્લું મૂકવાનું છે અને જિલ્લા વાઇઝ અલગ અલગ તારીખો દોસ્તો આપવામાં આવશે. તો તમારો જિલ્લાનો કઈ તારીખે વારો છે તો જોઈએ આપણે તે માહિતી. સૌપ્રથમ મિત્રો, પ્રથમ જે આખું લિસ્ટ બહાર પડ્યું તેની અંદર પ્રથમ ક્રમાંક નંબર ઉપર આવે છે તારીખ એકવીસ થી લઈ અને સત્યાવીસ નવ. કેટલી તારીખ? એકવીસ થી લઈ અને સત્યાવીસ નવ સવારે સાડા દસ કલાકે આખું પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે અને ત્યારે કયા જિલ્લાના લોકો ફોર્મ ભરી શકશે? તો સૌપ્રથમ મિત્રો રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, કુલ છ જિલ્લા જ મિત્રો ભરી શકશે. અને ત્યાર પછી કયા? તો કે સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, કુલ પાંચ જિલ્લા. આવી રીતના અહીંયા મિત્રો કયા કયા? તો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત એવી રીતે જિલ્લાઓ, ઉત્તર ગુજરાત એવી રીતે જિલ્લાઓ અલગ અલગ વિભાગની અંદર વહેંચવામાં આવી છે. અને અહીંયા તમારું જો જિલ્લાનું નામ આવ્યું હોય તો તમારે કઈ તારીખ નોંધી લેવાની છે? ખાસ આ તારીખના રોજ તમારા ડોક્યુમેન્ટ લઈ અને આજુબાજુના સાયબર કાફે મિત્રો જઈ અને તમે ફોર્મ ભરી શકો છો, અથવા તો ગ્રામ પંચાયત બીએલઈ ની મદદથી પણ ફોર્મ ભરી શકો છો. સાડા દસે આખું પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. અને અહીંયા જિલ્લા છે દોસ્તો, ફરી એક વખત બોલું છું, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, તાપી, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ. તો મિત્રો બીજા જિલ્લાઓના ક્યારે વારો આવશે તે આપણે આગળ જોવાના છે. તો ખાસ દોસ્તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવતો વિડીયોને એક નાની એવી મિત્રો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી ખેડૂતોને લગતી યોજનાઓ તમને Hasmukh M C S YouTube channel પરથી મળતી રહે. તો દોસ્તો અહીંયા જિલ્લાની અંદર તમારો જિલ્લો નથી આવ્યો તો ચાલો આપણે બીજા જિલ્લાઓની માહિતી મેળવીએ. ત્યાર પછી મિત્રો બે નંબર પર આવે છે ક્યારે આપણે પેલો એકવીસ તારીખે, ત્યાર પછી બીજો છે ત્રેવીસ નવ, ત્રેવીસ નવ બે હજાર ચોવીસ થી લઈ અને ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી કોનો ભરાશે? માત્ર ને માત્ર સાત દિવસ, માત્ર ને માત્ર દોસ્તો કેટલો? સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે. દરરોજ સવારે સાડા દસે તમારે ઓગણ ત્રેવીસ તારીખે કયા જિલ્લાવાળા? તો કે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર એમ કુલ ચાર જિલ્લા અને ગીર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ આમ કરીને છ જિલ્લા. અહીંયા જિલ્લાઓના નામ છે તે જિલ્લાઓ વાળા કઈ તારીખથી ફોર્મ ભરી શકશે? તો કે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ થી લઈ અને ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી દોસ્તો આ લોકો ફોર્મ ભરી શકશે. જિલ્લાઓ ખાસ નોટ કરી લેવાની છે, જિલ્લાઓની તારીખો પ્રમાણે ફોર્મ ભરાશે. અગાઉ તમે ફોર્મ ભરશો તો તમારો જિલ્લો છે ત્યાં શો થશે અને મિત્રો તમને ત્યાં જિલ્લાઓ, તમારો તાલુકો, તમારું ગામડું છે તે તમને બતાવશે નહીં, એટલે ખાસ મૂંઝાવાનું જરૂર નથી. તમારી તારીખ પ્રમાણે આવશે, જે તારીખે તમારો વારો આવશે તે તારીખથી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછીના કયા જિલ્લાઓનો વારો આવે છે દોસ્તો? તો ત્યાર પછી જિલ્લાઓ આવે છે ત્રણ નંબર પર. ત્રણ નંબર પર જોઈએ આપણે દોસ્તો, ચોવીસ તારીખે શરૂ થવાનું છે. એકવીસ તારીખે શરૂ થાય, ત્રેવીસે શરૂ થાય અને ચોવીસ તારીખે શરૂ થાય છે. તો ચોવીસ નવ બે હજાર ચોવીસ થી લઈ અને ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી સવારે સાડા દસ કલાકે પોર્ટલ ખુલ્લું થશે. કોને વારો આવશે? તો કે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ત્યાર પછી વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા. દોસ્તો, આટલા જિલ્લાઓના લોકો છે તેમને ખાસ કરીને ચોવીસ તારીખે તમારા ડોક્યુમેન્ટ્સ લઈ અને તૈયાર રહેવાનું છે. વહેલા ડોક્યુમેન્ટ તૈયાર કરી લેવા, જેમ કે મિત્રો તમારી સાત બાર આઠ ન હોય તો તે લઈ લેવી, બેંકની પાસબુક, રેશન કાર્ડ. તમારું રેશન કાર્ડની અંદર મિત્રો ખાસ કેવાયસી તમારે કરાવી લેવાનું છે. કેવાયસી ન કરાવ્યું તો ખાસ અમારી ચેનલ સાથે દોસ્તો જોડાયેલા રહેજો, જેથી તમને કેવાયસી ની નવી અપડેટ છે તે મળતી રહેશે. તો ખાસ અહીંયા મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા જિલ્લાના જે કોઈ લોકો છે તેમને આઈ ખેડૂત પોર્ટલ મિત્રો ખેડૂતને લગતી તમામ યોજનાઓના જે ફોર્મ ભરવા છે તમામ પોર્ટલ મિત્રો ખુલ્લું મૂકવામાં આવશે. તો ખાસ કરીને માત્ર અને માત્ર સાત દિવસનો સમય દોસ્તો તમને આપવામાં આવશે. તો આ સાત દિવસની અંદર તમારે અરજી ફોર્મ ભરી અને જે તે વ્યક્તિઓને જમા કરાવવાનું હોય કોઈ ફોર્મ તો તે જમા કરાવી. ખાસ ઓનલાઈન ભરતા હોય ત્યાં તમારે પૂછી લેવા ફોર્મ ભરા જમા કરાવવાનું છે કે નહીં તેની માહિતી તે લોકો તમને આપશે. જો જમા કરાવવાનું હોય તો દોસ્તો ખાસ તમારે ફોર્મ છે તે બે ત્રણ દિવસની અંદર જે તે કચેરીએ જમા કરાવી દેવું. ફરી વખત દોસ્તો એક વખત તારીખ પર નજર જોઈ લે કે એકવીસ તારીખે કોણ છે? રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ. સ્ક્રીનશોટ લઈ જજો, તારીખ યાદ ન રહે તો સ્ક્રીનશોટ લઈ લેજો દોસ્તો. ત્યાર પછી કયા લોકોનો વારો આવે છે? તો કે બીજા રાઉન્ડની અંદર ક્યારે ત્રેવીસ થી લઈ અને ઓગણત્રીસે રોજ અમદાવાદના લોકો, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર આ લોકોનો મિત્રો વારો કઈ રીતે લીધો છે? થોડા સૌરાષ્ટ્રના જિલ્લા છે અને થોડા એવા વચ્ચે એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, બંને જિલ્લા અથવા તો મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે તેમનો વારો લેવામાં આવેલો છે, જેથી કરીને મિત્રો સર્વર ડાઉન ન થાય, વેબસાઇટ હેંગ ન થાય. આના કારણે આ રીતનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અને ત્યાર પછી કોનો વારો આવશે? ત્રીજા નંબર પર મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા આ તમામ જિલ્લાઓનો વારો ક્યારે આવશે? ચોવીસ થી લઈને ત્રીસ તારીખની વચ્ચે દોસ્તો ફોર્મ ભરી દેવાનું રહેશે, અન્યથા તમે ફોર્મ ભરી શકશો નહીં. માત્ર ને માત્ર સાત દિવસનો સમયગાળો આપેલો છે. ખેડૂત મિત્રો અત્યારે મિત્રો ખૂબ બીજી હોય છે, પરંતુ થોડો સમય કાઢી અને આ એક ફોર્મ ભરી દેવું જેથી તમને આ યોજનાઓનો લાભ છે તે સરળતાથી મળી જાય. તો દોસ્તો આ ખેડૂતને લગતી યોજના ખૂબ સારી હોય છે, આ યોજનાનો લાભ પણ મળતો હોય છે, તો ખાસ ફોર્મ ભરી દેવા વિનંતી છે. હવે દોસ્તો જો તમે ખેડૂતને લગતી તમામ યોજનાઓની માહિતી દરરોજ મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને હજુ સુધી તમે મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બેલ આઇકન ન દબાવ્યું તો તે દબાવી દેજો, જેથી તમને નવી યોજનાની માહિતી સૌથી પહેલા સૌ પ્રથમ તમારા મોબાઈલની ઉપર તમને જોવા મળી જાય. તો દોસ્તો Hasmukh MCS Waleને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે, નવી યોજના સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રો, તમામ રેશન કાર્ડ ધારકોને thank you, જય હિન્દ.